Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
પુણા વિસ્તારમાં છેલ્લા 7 મહિનાથી એક્સ્ટ્રા જેવી પરિવારની 15 વર્ષીય સગીરાને લલચાવી ફોસલાવીને તેની સોસાયટીના એક યુવાન દ્વારા ભગાડી જવાની ઘટના સામે આવી હતી. છેલ્લા 7 મહિનામાં ફરિયાદ કરવા છતાં પણ પોલીસ આરોપીને પકડવામાં નિષ્ફળ ગઈ. આ ઘટના બાદ શ્રમજીવી પરિવારના લોકો દ્વારા પુણા પોલીસ સ્ટેશન તેમજ ક્રાઇમ બ્રાન્ચ અને સુરત શહેર પોલીસ કમિશનરે રજૂઆત કરી. તદુપરાંત સુરતના ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીને પણ રજૂઆત કરવા માટે બેનર લઈને રોડ પર ઉતર્યા હતા. આ વાતની જાણ થતાં જ પુણા પોલીસ પોતાની આબરૂ બચાવવા પરિવારને સમજાવવાનો પ્રયત્ન કર્યો હતો. પરિવાર ન સમજતા પરિવારને પોલીસની ગાડી બોલાવીને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા. બધી તરફ ન્યાય માંગવા છતાં પણ ન્યાય ન મળતા પરિવારને આખરે બેનર લઈને રોડ પર ઉતરવું પડ્યું. હવે પરિવાર પોતાની દીકરીને પાછી મેળવવા માટે પોલીસના પગમાં પડવા મજબૂર થઈ હતી. હવે પોલીસ દ્વારા આરોપીને ક્યારે ધરપકડ થશે તે તો જોવું રહ્યું.
લાલજીભાઈ.
અરે, શેના માટે તમે રેલી પર?
અમારી છોકરી છેલ્લા 7 મહિનાથી લાપતા છે, પણ પોલીસવાળા કાંઈ ધ્યાન દેતા નથી. રોજ હું 2 વખત પોલીસ સ્ટેશને જાઉં છું, એકને એક જવાબ મળે છે કે અમે કોશિશ કરીએ છીએ, લોકેશન ગોતીએ છીએ, પણ લોકેશન હજી મળતું નથી. બરોબર? અને નેતાની ખાલી એક ઘડિયાળ ખોવાની હોય ને તો એ 3 કલાકમાં ગોતીને દે છે. મારી છોકરી 15 વર્ષની છે, આ 7 મહિના થઈ ગયા છે, હજી કાંઈ પતો નથી. બરોબર?
શું માગણી છે તમારી?
મારે ન્યાય જોઈ.
હવે તમે કોને રજૂઆત કરવા જાઓ છો?
અમે હર્ષ સંઘવી સાહેબને.
ક્યાં ક્યાં જઈ આવ્યા પેલા?
પોલીસ કમિશનર સાહેબ પાસે જઈ આવ્યો છું, હર્ષ સંઘવી સાહેબ પાસે જઈ આવ્યો છું. પોલીસ સ્ટેશન હું રોજ 2 વખત જાઉં છું 7 મહિનાથી.
હર્ષ સંઘવી સાહેબ, ત્યાં શું મેસેજ, તમે શું મેસેજ કરતા?
ન્યાય એવો મેસેજ મળ્યો કે હાલો અમે તમારું કામ કરી દેવું, પણ હજી કાંઈ થયું નથી. આ 7 મહિના થઈ ગયા છે.
અચ્છા, શું માગણી છે તમારી? શું તકલીફ છે તમારી?
મારે માંગણી છે, મારે ન્યાય જેવો જ જોતો છે. એ લોકોને કેમ ઘરના ન્યાય મળે છે? એ લોકોના ઘરનાને સાહેબ બોલાવતાય નથી, બેસાડતાય નથી, કાંઈ નહીં. એ લોકોને બોલાવે ને જવા દે પડપૂસ કરીને. મારે તો સાહેબ હોમ જ મારી છોકરી આ 15 વર્ષની છે.
તમે બધાને રજૂઆત કરી, શું જવાબ આપે છે?
મને બધા કે હું ના જાઉં ને સાહેબ તો નથી પીઆઈ સાહેબને ફોન કરી દે, એ લોકો વાત કરી લે સાહેબ, મને કઈ ખબર કઈ.
હવે તમે ક્યાં રજૂઆત કરવા જાઓ છો?
બધે સાહેબ, પરપુર સાહેબને ના ગઈ, પછી આપણે CR Patil છે એની પાસે પણ મેં ફોન કરાવડાવ્યો, પછી કમિશનર કચેરી સાહેબ પાસે ગઈ, ડીસીબી સાહેબ પાસે ગઈ, એસીબી સાહેબ પાસે ગઈ, બધા પાસે સાહેબ હું જઈ આવી છું.
સામેવાળા કોણ છે?
સામેવાળા બાબર છે, વાળંદ છે, લીખાડા ગામ છે, બધું દઈ દીધું છે મેં પોલીસ સ્ટેશન સાહેબ.
કાર્યવાહી કરો.
એ કાર્યવાહી એમ જ કહે છે કે અમે ગોતી છીએ બેન, લોકેશન નથી મળતું. એવી રીતના એક જ વાત મને કરે છે સાહેબ. મને બીજો કાંઈ જવાબ સાહેબ મને મળ્યો નથી.
મારી છોકરીને હજી આપી નથી.
શું નામ તમારું? શું નામ છે તમારું?
પ્રવીણાબેન.
શું માંગણી છે તમારી?
મારી છોકરી જોઈએ મારે.
શું થયું છે તમારી છોકરી?
મારી છોકરીને બાબરનો છોકરો લઈને વયો ગયો છે, એટલે મને સાહેબ એમ કહે છે કે હું તમને હાજર કરી દઈ, મળશે એટલે હાજર કરી દે. હજી હાજર નથી કરી મારી છોડીને. હું 7 મહિના ધક્કા ખાઉં છું પોલીસ સ્ટેશને, મને જવાબ હરખો મળતો નથી. મને એમ કહે છે કે માસી લોકેશન મળશે એટલે તમને હું જવાબ મળે. હજી લોકેશન મળ્યું નથી એને સાહેબને. કેટલા મહિના થઈ ગયા? 7 મહિના થઈ ગયા ને. 7 મહિનામાં લોકેશન નથી સાહેબને મળ્યું તો
કોને કોને તમે રજૂઆત કરી છે?
હે,
કોને કોને રજૂઆત કરી છે?
અમે મોટા સાહેબ હારે વાત કરી હતી. મોટા સાહેબે કીધું કે લોકેશન મળશે એટલે માસી તમને તમારી છોકરી અમે રજૂ કરી દેવું. હજી અમારી છોકરી 7 મહિના થયા તો રજૂ નથી કરી. હા, રોજ ધક્કા ખવડાવે છે અમને. હા, જવાર બે ટાણા ધક્કા ખાઈ છીએ અમે. આ છોકરા મારા નાના નાના રખડી ગયા એની વરાહે. બોલો તો સાહેબ.
દિનેશભાઈ સાવલિયા. આજરોજ પુણા ગામ સીતાનગર ચોક ખાતે પુણા ગામમાં એક જે શ્રમજીવી પરિવાર રહી છે લાલજીભાઈ ખોરાસિયા કરીને, એમની એક 15 વર્ષની દીકરી જે ગત 12મા મહિના એટલે 27/12/2024ના રોજ પુણા પોલીસ સ્ટેશને એક ફરિયાદ નોંધાવવામાં આવી. એમની 15 વર્ષની આ દીકરીને કોઈ લલચાવી ફોસલાવી અને એમને લઈ ગયું. આજે 7 મહિના થઈ ગયા છતાં એ દીકરીની કોઈ ભાળ મળતી નથી. તેમનું જે પરિવાર છે એ આજે રસ્તા ઉપર ઉતરી ન્યાય માટે, કારણ કે આ 7 મહિનાની અંદર અમને જે માહિતી હમણાં મળી છે એ પ્રમાણે Puna police station, crime branch અને ડીસીબી ત્રણ જગ્યાએ એમની તપાસ ચાલુ છે. ત્રણે ત્રણ જગ્યાએ આ લોકો રોજે રોજ ધક્કા ખાય છે. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબને ત્યાં પણ આ પરિવાર વારંવાર એમની દીકરી એમ કેમ પાછી મળે એના માટેના સતત એ લોકો પ્રયત્ન કર્યા. જ્યારે એમને લાગ્યું કે અમને ન્યાય નથી મળતો ત્યારે એ લોકો આજે રસ્તા ઉપર ઉતરી અને પોતાના ઘેરથી ચાલી અને હર્ષ સંઘવી જે આપણા ગૃહમંત્રી છે એમના ઓફિસ સુધી એ લોકો જવાના હતા, પણ સીતાનગર ચોક ખાતે પુણા પોલીસ સ્ટેશનથી પોલીસ આવી અને એમને પોલીસ સ્ટેશન પર લઈ ગઈ છે. એટલે એ ન્યાય માટે આ પરિવાર જે રસ્તા ઉપર ઉતર્યું છે, ખરેખર એમને જલ્દીથી જલ્દી એમની દીકરી જે છે એ પાછી મળવી જોઈએ અને આવનારા સમયની અંદર કોઈ પણ દીકરી આવો ભોગ ન બને એના માટે પોલીસ તંત્રએ પણ સજ્જ.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.